રસ્તામાં ટાયરની હવા ઓછી થઈ જાય અને પંપ કામ ના કરે ત્યારે જ ખબર પડે છે કે ખોટો પંપ લઈ લીધો. પણ સારો પંપ કયો? બસ 5 મિનિટ આપો, બધું જ ક્લિયર થઈ જશે. 30થી વધારે પંપ કમ્પેર કર્યા છે, તેમાંથી બજેટના બેસ્ટ અને ખરાબ બંને પંપ બતાવવાનો છું, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. પણ સૌથી પહેલાં તો આ પંપ તમને કોઈ મફતમાં પણ આપે તો ના લેતા, કેમ કે ટાઈમ પર હવા ભરી ભરીને થાકી જશો તોય મીટર ઊંચું નહીં આવે. હાલમાં તો ઇલેક્ટ્રિક પંપનો જમાનો છે અને તેમાં પણ બે ટાઈપ આવે છે. એક વાયરવાળા, જે સસ્તા પણ મળી જશે અને મોંઘા પણ આવે છે. બીજો એક ચાર્જિંગવાળા. આ જનરલી મોંઘા જ આવે છે, 2000થી શરૂ થાય છે. હવે તમારે તમારી કાર પ્રમાણે પંપ લેવો જોઈએ. નાની કાર માટે તો કોઈ પણ પંપ ચાલશે, પણ મોટી કાર જેના વ્હીલબેસ મોટા છે તો તેના માટે સમજી વિચારીને પંપ લેવો જોઈએ, કેમ કે વધારે લોડ પડવાથી પંપમાં હીટિંગ ઇસ્યુ આવે છે અને પંપ બંધ થઈ જાય છે, જે તમારો ટાઈમ અને પૈસા બંને બગાડશે. આગળ બતાવેલા દરેક પંપમાં આ બે ફીચર્સ તમને કોમન જોવા મળશે. સૌથી પહેલાં આપણે 1000ની અંદરના પંપ જોઈએ. આ કેટેગરીમાં બે પંપ આવે છે. પહેલું છે કોસ્ટર કંપની તરફથી અને બીજું UN1QE company તરફથી. આ બંને પંપ કોમ્પેક્ટ સાઇઝમાં આવે છે, જેમાં તમને 150 પીએસઆઈ પ્રેશર, 12 ફૂટ લાંબો વાયર, એલઈડી લાઇટ, એનાલોગ મીટર અને આ પંપ 10 મિનિટ સુધી કન્ટિન્યુઅસલી ચાલી શકે છે. એનો મતલબ એ નથી કે આ પંપ એનાથી વધારે સમય ના ચાલી શકે, ચોક્કસ ચાલી શકે છે, પણ આ એક લિમિટ છે જે કંપની આપે છે પંપની સેફ્ટી માટે. મલ્ટિપલ ટાઈપ્સના નોઝલ પંપ જોડે આવે છે, જે બાઇક, બોલ, સાયકલ વગેરેમાં યુઝ કરી શકાય છે. આ બંને પંપ કારના 12 વોલ્ટ સોકેટથી ઓપરેટ થાય છે, જેમાં તમને એક વર્ષની બ્રાન્ડ વોરંટી પણ મળે છે અને જો આ પંપ તમને પસંદ ના આવે તો તમે તેને 10 દિવસમાં રિટર્ન પણ કરી શકો છો. આ છે તેના કસ્ટમર રિવ્યૂ. 1000ની અંદર આ બંને pump best value for money product છે. અને હા, આ પંપ નાની સાઇઝની કાર માટે છે, એટલે કે મેક્સિમમ સેડાન કાર માટે સુટેબલ છે. એસયુવી માટે આ સફિશિયન્ટ નથી. 1000ની અંદર તમને આવા પંપ પણ મળશે, જે શરૂઆતમાં તો કમ્પ્લીટ કામ કરશે, પણ થોડા સમય પછી બંધ થઈ જાય છે અને તેમાં કોઈ બ્રાન્ડ વોરંટી પણ નથી મળતી. એટલે આવા પ્રોડક્ટ પર પૈસા વેસ્ટ ના કરતા. ત્યારબાદ 1500ના બજેટમાં પણ બે પંપ છે. એક છે ડાયલેટ કંપની તરફથી અને બીજું UN1QE company તરફથી. આ બંને પંપમાં અલગ ફીચર્સ એ છે કે મીટર તમને ડિજિટલ મળે છે અને ઓટો પાવર કટ ફીચર્સ પણ આપેલું છે, જેના કારણે તમે જે પીએસઆઈ સેટ કરશો તેટલા પીએસઆઈ સુધી હવા ભરાઈને પંપ બંધ થઈ જશે. અને આ બંને પંપ 5 મિનિટની અંદર એક ફ્લેટ ટાયરને 35 પીએસઆઈ સુધી ફિલ કરી શકે છે. બંને પંપ જોડે તમને એક કેરી બેગ પણ મળશે અને એક વર્ષની બ્રાન્ડ વોરંટી સાથે આવે છે. આ છે તેના કસ્ટમર રિવ્યૂ અને 1500ના બજેટમાં એક સારો ઓપ્શન છે. અને આ રેન્જમાં 1200 રૂપિયામાં તમને ગો મેકેનિકનો આ પંપ મળે છે, પણ તે કન્સિડર ના કરતા, કેમ કે તેના મીટરની એક્યુરેસી બરાબર નથી. 30 પીએસઆઈને 35 બતાવે છે.
અને હવે તમારે એક વાયરલેસ પંપ જોઈએ છે, તો અગેન UN1Q company તરફથી PT 600. આ પંપમાં તમને 6000 એમએચની બેટરી આપેલી છે, જેના કારણે તમે તેને પાવર બેંક તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. 150 PSI, auto power cut, digital display, આગળ બતાવવા પ્રમાણે બાકીના બીજા કોમન ફીચર્સ પણ રહેલા છે. આ પંપને તમે સી ટાઈપ ચાર્જિંગ કેબલથી ચાર્જ કરી શકો છો. એક વર્ષની બ્રાન્ડ વોરંટી સાથે આવે છે. આ છે તેના કસ્ટમર રિવ્યૂ અને હાલ 1900માં અવેલેબલ છે. રેકમેન્ડ એ જ કરું છું કે આ મીડિયમ સાઇઝની કાર માટે યુઝ કરો. અને આ જ બજેટમાં તમારે એક વાયરવાળો પંપ લેવો છે તો વોશર કંપનીનો આ પંપ લઈ શકો છો. આ પણ સારો પંપ છે, જેમાં તમને એક વર્ષની બ્રાન્ડ વોરંટી મળે છે. અને આ તમામ પંપની બેસ્ટ ઓફરવાળી લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. ત્યારબાદ તમારે એક હેવી પંપ લેવો છે મોટી ગાડી માટે, તો વુશર કંપનીનો 802D લઈ શકો છો. આમાં તમને 300 પીએસઆઈ પ્રેશર મળે છે, જે મોટા ટ્રક માટે પણ ઇનફ છે. આ પંપ 0થી 35 પીએસઆઈ માત્ર 2 જ મિનિટમાં ફિલ કરી દે છે. આ પંપ જોડે તમને કેરી બેગની સાથે વુશર કંપનીનો એક કાર પરફ્યુમ પણ ફ્રી મળે છે અને બીજા કોમન ફીચર્સ પણ આપેલ છે. એક વર્ષની બ્રાન્ડ વોરંટી રહેવાની છે. આ છે તેના કસ્ટમર રિવ્યૂ અને 2500માં best value for money product છે. અને આ બજેટમાં તમને આવા પ્રોડક્ટ પણ મળશે જેમાં પૈસા વેસ્ટ ના કરતા. અને હું તમને એ પણ કહું છું કે એક કાર પંપ માટે આ બજેટથી ઉપર ના જવું જોઈએ. તો આ હતા બેસ્ટ કાર પંપ, જે તમામની બેસ્ટ ઓફરવાળી લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. અને જો તમારે સારો સીસીટીવી કેમેરો લેવો છે તો મારો આ વિડીયો ચેકઆઉટ કરો. અને નેક્સ્ટ વિડીયો તમારા કયા ટોપિક પર જોઈએ છે કોમેન્ટ કરી દો, હું જરૂરથી બનાવીશ. જય હિન્દ, જય ગુજરાત.